દાન કરી અને પુણ્ય કમાવાનું ખાસ કરીને સુખી અને સંપન્ન લોકોનું કામ એવું આપણે 90% લોકો આપણે એવું માનીએ છીએ કે જે પૈસે ટકે સુખી હોય એ દાન કરે અને પુણ્ય કમાય, જેની પાસે કંઈ હોય એ બીજાને આપે અને પુણ્ય કમાય. પણ આજે હું નાનકડી એક મોટિવેશન વાર્તા સંભળાવું, એ સાંભળીને કદાચ આપણા વિચારો બદલાઈ શકે છે કે આપણી પાસે કંઈ પણ ન હોય છતાં પણ કંઈ કોઈના કોઈ રીતે મદદ કરી અને આપણે પુણ્ય કમાઈ શકીએ છીએ. તો આજે જે વાર્તા કહીશ એક આત્મકથા ઉપર આધારિત છે. તો નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો એક મહિલાએ પોતાની આત્મકથામાં એક દિવસની ઘટના જે ઘટી એ લખી છે અને આજે હું આ વાર્તા સ્વરૂપે તમને કહી રહી છું. તે મહિલાએ પોતાની આત્મકથામાં લખેલું કે એને એક સરકારી નોકરી હતી, એટલે કે ગવર્મેન્ટ જોબ. તો રોજ જવાનું અને સાંજે ઘરે આવવાનું એ રોજનો નિયમ હતો, અપડાઉન કરવાનું, જવાનું અને આવવાનું. તો રોજ એ બસમાં પોતાની રીતે સવારે બસમાં જાય અને સાંજે પરત બસમાં ફરે. તો એક વખતે હું બસ સ્ટોપ પર ઊભી હતી, જે મહિલાએ આત્મકથા લખી છે એની વાત છે. બસ સ્ટોપ પર હું ઊભી હતી એ સમયે બસમાં આવવાનો થોડો સમય લાગ્યો અને મારા પગમાં ઘૂંટણમાં ખૂબ તકલીફ હતી અને દુખાવો હતો, તો મારાથી ઊભું રહી શકાય એમ ન હતું. છતાં પણ બસ આવી અને હું બસમાં ચડી તો બસમાં જગ્યા હતી નહીં. તો એક મહિલાએ પોતાની ઈશારો કરી અને એના તરફ મને બોલાવી અને કહ્યું કે આ સીટ તમારા માટે ખાલી છે. તો પહેલાં તો મેં ના પાડી કે ના, તમે બેઠા છો તો હું કઈ રીતે બેસી શકું. પણ એ મહિલાએ મને કહ્યું કે તમારે જરૂર છે આની, કારણ કે તમારા પગમાં દુખાવો છે, એ મેં તમને બસ સ્ટોપ પર ઊભા રહેતા મેં જોયેલું, તો તમારે જરૂર છે તો હું તમને આ સીટ મારી આપું છું. એમ કહીએ તરત મહિલા ઊભી થઈ અને મને બેસાડી જગ્યાએ. તો મેં એને આભાર વ્યક્ત કર્યો. પછી થોડી વાર આગળ બસ ગઈ અને એક સ્ટોપ આવ્યું તો ત્યાં એક મારી બાજુમાં સીટ ખાલી થઈ, તો મેં એને બેસવા માટે ઈશારો કર્યો તો એ ના પાડી અને બીજા એક વ્યક્તિને એક છોકરું પકડી અને એક બીજી સ્ત્રી ઊભી હતી એને બેસાડી. એમ વારે ઘડીએ સીટ ખાલી થતી રહી અને હું ઈશારો કરતી રહી, છતાં પણ એને બીજા લોકોને મદદ કરી અને રીતે વારાફરતી બેસાડતી રહી અને પોતે બસ છેક સુધી એમ ઊભા ઊભા બસમાં એમ જવાનું સ્વીકાર કર્યો. પછી બસ છેક છેલ્લા સ્ટેન્ડ ઉપર ઉતરવામાં થોડી વાર હતી અને બસ આખી ખાસ કરીને અડધા ઉપર ખાલી થઈ ગઈ. તો એ મારી પાસે સીટમાં આવી અને બેસી. તો મેં પૂછ્યું કે કેમ સીટો ખાલી થઈ હોવા છતાં તમે બેસતા નથી આ સીટમાં, તો તેનું કારણ શું? તો એને કહ્યું કે હું રોજ બસમાં અવર જવર કરું છું અને હું મજૂરિયાત વર્ગની માણસ છું, મજૂરી કરી અને ગુજરાન કરીને મારું ઘર ચલાવું છું, તો મને આ રીતે ઊભું રહેવાની આદત પડી ગઈ છે અને મારી પાસે બીજું એવું કંઈ પણ નથી કે હું કોઈને કંઈ મદદ કરી શકું, કારણ કે એટલા બધા પૈસા મારી પાસે નથી કે પૈસે ટકે હું કંઈની કોઈ મદદ કરી શકું. તો બસ મારી પાસે આ છે કે મને એક સીટ મળે કદાચ જગ્યા, તો એના બદલામાં જે કોઈને જરૂર હોય એને હું બેસાડું તો એ રીતે હું પુણ્ય કમાઈ શકું, કારણ કે મારી પાસે બીજું કંઈ છે નહીં પુણ્ય કમાવા માટે. તો મેં આ રીતે પુણ્ય કમાવાનું શીખ્યું કે મારી પાસે જે હોય એ રીતે હું પુણ્ય કમાવું. તો મને ઊભું રહેવાની આદત છે, કારણ કે હું મજૂરિયાત વર્ગની માણસ, તો રોજ મજૂરી કરી તો ઊભું રહેવામાં કંઈ એટલો બધો થાક લાગે નહીં. તો મેં આ નક્કી કર્યું કે બસ લોકોને આ રીતે હું મદદ કરીશ અને એ રીતે હું પુણ્ય કમાઈશ. તો મિત્રો, આ તો ખાલી એક આત્મકથાની ઘટના છે. તો આપણે પણ આવું વિચારીએ કે આપણી પાસે કંઈ ગમે તે હોય તો આપણે કોઈની મદદ કરીએ તો એ રીતે પણ આપણે પુણ્ય કમાઈ શકીએ છીએ. પુણ્ય કમાવાના ઘણા બધા રસ્તા છે. એવું નથી હોતું કે બસ પૈસે ટકે સુખી સંપન્ન લોકો જ કોઈની દાન કરીને પુણ્ય કમાઈ શકે. પુણ્ય કમાવવું હોય તો ગમે તે રીતે કમાઈ શકાય. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાને શેર પણ કરવું અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી આ ચેનલ સંગીતા કી સોચને જરૂરથી સબસ્ક્રાઈબ કરવું. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.